દહીંનું સેવન તો દરેક ઘરમાં થતું હોય છે, બાળકોથી લઈને વૃદ્ધો સુધી હર કોઈ વ્યક્તિ દહીંનું સેવન કરતા હોય છે. દહીંમાં છે ને કેસિન પ્રોટીન, લેક્ટોઝ અને હિસ્ટામિન જેવા પોષક તત્વો રહેલા છે, જે આપણું શરીર જો સુપાચ્ય ન કરી શકે, એનું પાચન બરાબર નહીં થાય તો તે કફમાં રૂપાંતરિત થઈ જાય, એટલે શરીરમાં કફ થઈ જાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો દહીં છે તે થોડુંક પચવામાં ભારે છે અને કફ કરતા છે, કફમાં વધારો કરનાર છે. એટલે શિયાળાની કડકડતી ઠંડીમાં દહીંનું જો સેવન કરવું હોય તો દહીંમાં તમારે થોડો જીરું પાવડર મિક્સ કરીને એ દહીંનું સેવન કરવું જોઈએ, કેમ કે જીરું છે ને થોડું ઉષ્ણ છે અને ઉત્તમ પાચક કરતા ગુણ ધરાવે છે. એટલે દહીં ખાવાથી તમને કફ નહીં થાય અને સરસ મજાનું પચી પણ જશે. અને કફ ન થાય એ સૌથી મોટી બાબત છે, કેમ કે શિયાળાની કડકડતી ઠંડીમાં કફના રોગો વધતા હોય છે. બીજું કે તમે જીરું પાવડરની જગ્યાએ સૂંઠનો પાવડર પણ મિક્સ કરી શકો છો, કેમ કે સૂંઠ છે એ પણ ઉત્તમ પાચક કરતા ગુણ ધરાવે છે અને કફનાશક અને વાયુનાશક બંને ગુણ ધરાવે છે, એટલે અને એ પણ તમે મિક્સ કરીને એનું સેવન કરી શકો છો. દરેક ઘરમાં દહીં તો ખવાતું હોય છે, પરંતુ મોટાભાગના ઘરોમાં એ ભૂલ થતી હોય છે કે ફ્રીજમાંથી બહાર કાઢેલું દહીંનું સીધું સેવન થતું હોય છે. પરંતુ સીધું તમે દહીંનું એ રીતે સેવન કરશો તો કફમાં વધારો થશે. એમાં તમારે એક કામ કરવાનું છે કે ફ્રીજમાંથી દહીંને કાઢ્યા બાદ 15થી 20 મિનિટ પછી સેવન કરવું જોઈએ. નોર્મલ ટેમ્પરેચરમાં દહીં આવી જાય એટલે કફ થવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. અને ખાસ કરીને નાના બાળકોને આપણે સ્કૂલે ભણવા માટે મોકલીએ એટલે સવારના પોરમાં એકદમ ઠંડુ દહીં ન આપવું જોઈએ, કેમ કે એકદમ ઠંડુ દહીં શિયાળાની ઋતુમાં આપશો તો કફ થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે તમારે દહીં ખાવાની પદ્ધતિ અપનાવશો એટલે શિયાળાની ઋતુમાં કફ થવાની શક્યતાઓ ઘટી જાય છે.